પોતાના મિત્ર સખા ઉદ્ધવજીને ભગવાન કહેતા, ઉદ્ધવ મોહે બ્રજ બિસરત નાહી. આખી દ્વારિકા સોનાની હોય તો શું થયું, પણ જ્યાં પ્રેમ છે ને ત્યાં વ્યક્તિને આનંદ આવે છે. વાલો લાગે મને નંદ બાવાનો નેહ જો, એની યાદ આવે છે. માનો ગોરસ યાદ આવે, માખણ મિશ્રી યાદ આવે, નંદરાણી યાદ આવે છે. તો ઉદ્ધવજીને જ કહેતા હતા. જ્યારે ભગવાનની વિદાયનો સમય થયો એ વખતે ભગવાને ઉદ્ધવજીને બોલાવ્યા હતા કે હે ઉદ્ધવ, મારે તને એક વાત કહેવાની છે. હવે મારો જવાનો સમય થયો છે અને હું જાઉં પછી મને ખ્યાલ છે કે દ્વારિકામાં કોઈ નહીં જીવી શકે. બધી પટરાણીઓ, પુત્રો જે બચ્યા છે એ બધા પ્રાણ છોડશે, વ્રજવાસીઓ પ્રાણ છોડશે, ગોપીજનો નહીં જીવી શકે. મારા નંદબાવા, મારી નંદરાણી, મારી મા એ પણ પ્રાણ છોડશે. પણ તારે એકલાને જીવવાનું છે. કે પ્રભુ, મારો એવો કયો ગુનો છે કે મારે જીવવાનું? કે તારે ભાગવતજીની કથા ગાવાની છે. કલિયુગની અંદર જ્યારે પાપાચાર, દુરાચાર, ભ્રષ્ટાચાર થવા લાગે ત્યારે ભગવદ કથા સાંભળવાથી વ્યક્તિને સુખ મળશે, શાંતિ મળશે, આનંદ મળશે, પ્રેમ મળશે, ભક્તિ મળશે, મુક્તિ મળશે, સ્વર્ગ મળશે. વૈકુંઠમાં જવું હોય તો વૈકુંઠની પ્રાપ્તિ થશે. અને અધોગતિએ મરેલા લોકો એ ભાગવત કથા સાંભળીને
તરી જશે,
એ તરશે અને એની મુક્તિ મળશે. ભાગવતથી 21 પેઢીઓ વ્યક્તિની તરી જાય છે. અકાળ મૃત્યુ થયું હોય કોઈનું, અચાનક મૃત્યુ થઈ જાય તો એ જીવ ભટકે છે. જ્યાં સુધી ભાગવત કથા એને શ્રવણ કરવામાં ન આવે ત્યાં સુધી એનો કોઈ દી ઉદ્ધાર થતો નથી. ગમે એટલું કરી લે પણ ભગવત કથા, ભાગવતજીની કથા. માટે ઉદ્ધવ, તારે રહેવાનું છે. પણ ઉદ્ધવજી ભગવાનના સખા, જોત જોતામાં ભગવાન શ્રી કૃષ્ણએ વિદાય લીધી. વૈકુંઠની અંદર આનંદ આનંદ છવાયો અને એ વખતે ભગવાન સિંહાસન પર બિરાજમાન થયા છે. આ બાજુ જેને સાંભળ્યું એને પ્રાણ છોડ્યો છે. ભગવાન વિના જીવી શક્યા નહીં. વ્રજવાસીઓએ પણ પ્રાણ છોડ્યો. ગોપીજનો આવી દ્વારિકા પધાર્યા અને ગોપી તળાવની અંદર એ સમાઈ ગયા અને એનું ગોપીચંદન હજી આપણે ભગવાનને લગાડીએ છીએ. એની માટીમાંથી, એ માટી સાથે માટી બની ગયા, કારણ કે ભગવાનને સાથે એવું એનો પ્રેમ હતો. આજે કે આજ પ્રીતમ પધાર્યા મારી કુંજ મારે, આજ તમ
પધાર્યા મારી કુંજ મારે.
આજ કૃષ્ણ પધાર્યા મારી કુંજ મારે. આજ
કૃષ્ણ પધાર્યા મારી કુંજ મારે.
મને રંગે રમાણી અંગ અંગથી રે, મને રંગે અંગ અંગથી રે.
રમાડી
મેં તો ફૂલના બિછાના બિછાવ્યા રે, મેં તો ફૂલના
બિછાના બિછાવ્યા રે.
મારા પ્રભુજીને પ્રેમે પધરાવ્યા રે, મારા પ્રભુજીને
પ્રેમ પધરાવ્યા રે.
મારા વાલમજીને પ્રેમે પધરાવ્યા રે, મારા વાલમજીને
પ્રેમથી પધરાવ્યા રે.
આજ કૃષ્ણ પધાર્યા મારી કુંજ મારે.
આજ કૃષ્ણ પધાર્યા મારી કુંજ મારે.
ભાત ભાતની સામગ્રી પીરસી રે, ભાત ભાત
સામગ્રી પીરસી રે.
મને કોળીઓ લેવરાવ્યા રૂડી રીતથી રે, મને કોળીઓ લેવડાવ્યો રૂડી રીત.
રીતથી રે.
આજે શ્યામ પધાર્યા મારી કુંજ મારે.
આજ શ્યામ પધાર્યા મારી કુંજ મારે.
આજે કૃષ્ણ પધાર્યા મારી કુંજ મારે.
આજે કૃષ્ણ પધાર્યા મારી કુંજ મારે.
જ્યારે પ્રભુ પધારતા હતા, હરિ દર્શન થતું હતું, ત્યારે ગોપીજનોની આખી વાત અલગ હતી. ગોપી માની કોઈ સ્ત્રી નથી, એ તો આગલા જન્મની અંદર ઋષિમુનિઓ હતા. ભગવાનને મેળવવા માટે એટલી તપશ્ચર્યા કરી કે રાફડા થઈ ગયા. કહેવાય છે લીલાખા લલિતા જે સખી છે એ રાધાજીની એમનેમ નથી બની, પણ આગલા જન્મની અંદર કેવલ વાયુનું ભક્ષણ કરી અને 1,00,000 વર્ષ સુધી એને તપશ્ચર્યા કરી, પછી રાધાજીની સાથે રહેવાનો એને અવસર મળ્યો અને ભગવાનના દર્શનનો શું અવસર એને પ્રાપ્ત થયો. લલિતા વિશાખા એને પણ વાયુનું ભક્ષણ કરીને ભગવાનનું ભજન કર્યું, ભક્તિ કરી, એને પરિણામે રાધાજીની પ્રિય સખી એ બની. લલિતા અને વિશાખા એટલે તો રાધાજી કહેતા ચાલ ચાલ અને લલિતા જઈએ કુંજ મારે, એને સાથે લઈને જ જતા હતા જ્યાં જતા હતા. એવા બ્રજવાસીઓ ભગવાનની વિદાય થઈ અને બધું સમાપન થયું. ઉદ્ધવજી નીકળી ગયા. સુખદેવજી લખે છે કે કેટલાય વર્ષથી વિદુરજી ઘરમાંથી નીકળી ગયા હતા. હવે બંને ગંગાના કાંઠે ભેગા થયા. એટલે ઉદ્ધવજી દોડીને વિદુરજીને પગે લાગે, પ્રણામ કરે છે, કેમ છો? પણ ઉદ્ધવજીના નેત્રો ભરાયા છે, કેમ રડો છો? ત્યાં વ્રજમાં તો બધા આનંદમાં છે ને, દ્વારિકામાં બધા કેમ છે? ભગવાન શ્રી કૃષ્ણ કેમ છે? એમના પટરાણીઓ કેમ છે? નંદ બાબા, નંદરાણી, ઉદ્ધવજી આનંદમાં તો છે ને? પણ કંઈ બોલાતું નથી. એક વ્યક્તિનું મૃત્યુ થાય ને તોય માણસ કાંઈ બોલી શકતો નથી, ઘણા સમય સુધી જવાબ નથી આપી શકતો. અહીંયા તો વ્રજવાસીઓએ વિદાય લીધી બધાય, નંદ બાબા, નંદરાણી, આ બાજુ ભગવાનના દીકરાઓ, ભગવાન વિદાય લઈ ગયા અને ઉદ્ધવજીથી કંઈ બોલાતું નથી. શરીર પુલકિત થાય છે, નેત્રો ભરાયા છે, હું શું કહું, કોઈ બચ્યું નથી. મહાભારતના યુદ્ધમાં તો કોઈ બચ્યું નહીં, પણ પછી દ્વારિકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ એવી લીલા કરી કે ભગવાનના પુત્રો પણ અંદરો અંદર મરાયા, કપાયા, મૃત્યુ પામ્યા અને વ્રજવાસીઓએ પ્રાણ છોડી દીધા છે. બંને ખૂબ રડે છે. ત્યારે ઉદ્ધવજી એટલું બોલે છે કે હવે આપણે જે ગયા એના કાંઈ સમાચાર નથી રે, એ તો થયું, એ તો થયું, પણ જીવવા માટે કંઈક કરવું પડશે. કે શું? કે ભગવાનની કથા હું ગાઉં ને તમે સાંભળો તો આપણું દુઃખ દૂર થાય અને આપણો આ જન્મ અને આવતો જન્મ બંને ધન્ય થાય. આમ કહી ઉદ્ધવજી કે છે, વિદુરજી, રડી રડીને કેટલું રડવાના આપણે, અને એના કરતાં એ જીવનું કલ્યાણ થઈ જશે, આપણે ભગવાનની કથા ગાઈએ. આમ કહી ઉદ્ધવજીએ ભગવાનની કથાને શરૂ કરી કે હું જ ભગવાને મને આદેશ આપ્યો છે. ઇદં ભાગવત નામ પુરાણમ બ્રહ્મ સંહિતમ ઉત્તમ શ્લોક ચરિતમ તો ચકાર ભગવાન ઋષિ. ઇદં ભાગવત નામ પુરાણમ બ્રહ્મ સંહિતમ ઉત્તમ શ્લોક ચરિતમ તો ચકાર ભગવાન ઋષિ. ગમે એટલું જીવનમાં કરવામાં આવે પણ કલ્યાણ માટે ભાગવતજીની કથા સાંભળવી અત્યંત જરૂરી છે. જ્યાં સુધી શ્રીમદ ભાગવતજીની કથાનું સેવન જીવ નથી કરતો ત્યાં સુધી એનો ઉદ્ધાર નથી થતો. એને વૃક્ષો સાંભળે છે ને તો એ તરી જાય છે.
કણ કણ તો એ ભૂમિ પવિત્ર થઈ જાય છે. વ્યક્તિ સાંભળે છે તો એના કાન દ્વારા હૃદયમાં જાય છે, તો એનું હૃદય પણ પવિત્ર થઈ જાય છે, એનું મન પણ પવિત્ર થાય છે. જન્મ જન્મના પાપ તો કે બળી અને ભસ્મ થાય છે. ઉદ્ધવજી કહે છે કે હું તમને એવી ભાગવતજીની કથા સંભળાવું જેમાં ભગવાનના ગુણગાન, ભગવાનની લીલા, બાળ લીલાથી માંડી બધી જ લીલાઓ, કેટલા અવતારો, એ બધું જ એમાં વર્ણન કરવામાં આવ્યું છે. આમ કહી અને એણે શ્રીમદ ભાગવતજીની કથા શરૂ કરી, બાળ લીલાથી શરૂ કરી. એ ભગવાન બાલકૃષ્ણનું પ્રાગટ્ય થયું છે વ્રજની અંદર. અને એ વખતે પૂતના તો આવી, શકટાસુર આવ્યો, અઘાસુર આવ્યો, બકાસુર આવ્યો, તૃણાર્વત આવ્યો. બીજી બાજુ ગોપીજનો આગલા જન્મના જે રાફડા થઈ ગયા હતા એ બધા આજે સ્ત્રીઓ બની બનીને આવ્યા અને એનું મન ભગવાનમાં લાગ્યું છે. અને રાધાજી બીજું કોઈ નથી કે ને રાધા જેવી ભક્તિ ન થાય, એ મહાદેવ ખુદ છે. ભગવાન કૃષ્ણએ અવતાર લીધો ત્યારે ભોળાનાથે બધાની પહેલા કહી દીધું કે હું પહેલા જાઉં છું. ભગવાનને કે તમારા કરતાં હું એડવાન્સ 12 વર્ષ વહેલો જાઉં છું, બનીશ રાધા, જેથી મને આપનો પ્રેમ પ્રાપ્ત થાય. એટલે મહાદેવ ખુદ રાધા બન્યા છે. કે મેરી લગી શ્યામ સંગ પ્રીત દુનિયા ક્યાં જાને, મેરી લગી શ્યામ સંગ પ્રીત
દુનિયા ક્યા જાને,
ક્યાં જાને કોઈ ક્યાં જાને,
ક્યા જાને કોઈ ક્યા જાને.
મેરી લગી કનૈયા સુપ્રીત દુનિયા ક્યાં જાને.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ.